તો મિત્રો, આજે હું તમને લઈને આવી ગયો છું એક એવી સંસ્થાના કેમ્પમાં કે જે વિકલાંગ લોકોને વિનામૂલ્યે wheelchair, વોકર તથા કૃત્રિમ હાથ પગ નાખી આપે છે, જેનું નામ છે નારાયણ સેવા સંસ્થા, કે જે છેલ્લા 40 વર્ષથી સેવાના કામમાં કાર્યરત છે. તો આપણા અમદાવાદમાં પણ નારાયણ સેવા સંસ્થા દ્વારા વિકલાંગ લોકો માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોથી લઈને વૃદ્ધ લોકો પણ આવ્યા હતા અને અંદાજે 200 કરતાં પણ વધારે લોકોએ આનો વિનામૂલ્યે લાભ લીધો હતો. એટલું જ નહીં, લાભ લીધા પછી પણ સંસ્થા દ્વારા જરૂરી માર્ગદર્શન અને સેવા પણ આપવામાં આવે છે. તો ચાલો, આપણે લાભાર્થી પાસેથી જ થોડું જાણીએ. તમારું નામ શું છે ભાઈ?
મનોજભાઈ ચુનીભાઈ ગાજરિયા.
તમારે આ પગની પ્રોબ્લેમ કઈ રીતના થઈ હતી?
હું સુરત રહેતો ને અમારે એક્સિડન્ટ થયું, એમાં બંને પગ મારા કપાઈ ગયા.
તમને આ સંસ્થા વિશેની માહિતી કઈ રીતના મળી?
આનો મેં વિડીયો જોયેલો, પછી મેં ત્યાં ફોન કરેલો.
એના દ્વારા જે કંઈ પ્રોવાઈડ કરવામાં આવે છે એ ટોટલી ફ્રી હોય છે?
હા, બધું ફ્રીમાં, પૈસા નથી લેતા.
તો તમને આમનું કામકાજ કેવું લાગ્યું?
નહીં, બહુ વ્યવસ્થિત ને સારું કામ છે.
અને એકવાર તમને લીધા પછી કંઈ પણ મુશ્કેલી સર્જાય તો આ લોકો કઈ રીતના કોર્ડિનેટ કરે છે?
નહીં. નહીં, સારું કામ કરી દે છે. પાછું કોઈ ફેરફાર હોય તો કરી દે છે.
એટલું જ નહીં, નારાયણ સેવા સંસ્થા એજ્યુકેશન, હેલ્થ, સ્કિલ ડેવલપમેન્ટ જેવા વિવિધ ક્ષેત્રોમાં પણ જરૂરિયાતમંદ લોકોને મદદ કરે છે. તો મિત્રો, આ વિડીયોને બને એટલો શેર કરો, જેથી જરૂરિયાતમંદ લોકો પણ આનો લાભ લઈ શકે. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે.